બિલ વૃક્ષનું છોડ છે, જે ઝાડ છે, એનું જે થડ છે, એના જે પર્ણો છે, એ તમામ ઔષધિથી ભરેલા છે. બિલ વૃક્ષના પર્ણ 24 કલાકમાં 22 કલાક ઓક્સિજન આપે છે. 22 અવર ઓક્સિજન આપે છે. બાકી વનસ્પતિનો ગુણધર્મ છે કે સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ લે અને ઓક્સિજન રિલીઝ કરે, જ્યારે રાત્રિના સમયે ઓક્સિજન લે અને કાર્બન ડાયોક્સાઇડ રિલીઝ કરે. આ બિલ્વ વૃક્ષ 24 કલાકમાં 22 કલાક પ્રાણવાયુ વાતાવરણને આપે છે. હવે આ બિલ્વ વૃક્ષ જે છે, એક બિલ્વ વૃક્ષ 10થી 12 વર્ષની ઉંમરનું બિલ્વ વૃક્ષ, એક વર્ષમાં એક વૃક્ષ 600થી 700 કિલોગ્રામ ઓક્સિજન આપે છે અને એક વર્ષમાં 20 ટન કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાંથી ખેંચી લે છે. તો કેટલું પર્યાવરણના શુદ્ધિકરણનું કામ બિલ્વ વૃક્ષ કરે છે. વૈજ્ઞાનિકો બિલ્વ વૃક્ષને ક્લાઇમેટ પ્યુરિફાય નામ આપ્યું. બિલ્વ વૃક્ષને ક્લાઇમેટ પ્યુરિફાય શબ્દ આપ્યો છે. Because of bilva plant absorb the harmful gases from atmosphere and make them neutral. વાતાવરણમાંથી હાનિકારક ગેસનું શોષણ કરે છે અને વાતાવરણની અંદર શુદ્ધ પ્રાણવાયુ આપે છે. એટલું જ નહીં, સાઉન્ડ એબ્સોર્બિંગ વોલ તરીકે પણ કામ કરે છે. આ દુનિયામાં એક જ એવી વનસ્પતિ છે, એવું એક વૃક્ષ છે કે અવાજને શોષી લે છે.